હાલ ઘણા સમયથી કોંગ્રેસને ઝટકા મળી રહ્યા છે, ત્યારે mahesh vasava જ્યારે ભાજપમાં જોડાય તે પહેલાં જ કોંગ્રેસે ભાજપને એક મોટો ઝટકો આપ્યો છે, જેમાં બોડેલી ખાતે કોંગ્રેસના હાથ સે હાથ જોડોના કાર્યક્રમમાં ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ત્રણસોથી વધારે કાર્યકરોએ કોંગ્રેસનો હાથ પકડ્યો છે. નમસ્કાર, આપની સાથે હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક બાદ એક પડતા રાજીનામા બાદ પણ સુખરામ રાઠવા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં તેત્રીસ ટકા બેઠકો કોંગ્રેસ લઈ જશે. ત્યારે એ વાત જાણવામાં બધાને રસ પડે કે એક પછી એક નેતાઓ જ્યારે કોંગ્રેસનો સાથ છોડી રહ્યા છે અને કેસરિયા રંગે રંગાઈ રહ્યા હોય, ત્યારે કોઈ પણ કોંગ્રેસી નેતા આટલા વિશ્વાસ સાથે તેત્રીસ ટકા બેઠકો જીતવાની વાત કેવી રીતે કહી શકે? ત્યારે BTP એટલે કે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ત્રણસોથી વધારે કાર્યકરોએ કોંગ્રેસનો હાથ પકડ્યો છે. ભારતીય ટ્રાઇબલ પાર્ટીમાંથી કોંગ્રેસમાં જોડાયેલા કાર્યકરોએ છોટાઉદેપુર જિલ્લામાં કોંગ્રેસને ઊભી કરવા માટે ભરપૂર પ્રયત્ન કરશે તેમ જણાવ્યું હતું. આવો સાંભળીએ શું કહે છે બીટીપીના કોંગ્રેસમાં જોડાયેલા કાર્યકરો.
આજરોજ બોડેલી ખાતે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના હું જિલ્લા પ્રમુખ તરીકે કાર્યરત હતો અને અમારા છોટાઉદેપુર જિલ્લાના તમામ સમર્થકો સાથે કોંગ્રેસ પાર્ટીમાં હાથ સે હાથ જોડોના કાર્યક્રમમાં આજે અમે કોંગ્રેસ પાર્ટીનો ખેસ ધારણ કર્યો અને વિધિવત અમે કોંગ્રેસ પાર્ટીના એક મેમ્બર તરીકે આજે અમે જોડાયા અને કોંગ્રેસ પાર્ટી સાથે અમે તાલથી તાલ મિલાવીને કામ કરીશું અને અમારા જે તે લોકસભા આગળ આવતી ચૂંટણીમાં લોકસભાના કેન્ડિડેટને અમે જીતાડીને પાર્લામેન્ટના મેમ્બર તરીકે મોકલીશું એવી આશા છે અને ખૂબ મહેનત કરીશું.
આમ મોટે ભાગે જોવામાં આવ્યું હતું કે નમતા પલ્લે બધા બેસતા હોય છે, તો તમે આજે વિચાર કેવી રીતે આવ્યો કે તમારે કોંગ્રેસમાં જ જોડાવું?
ખરેખર જે રાઠવા ત્રિપુટી તરીકેની જે ઓળખ હતી એમાંના જે જનતા દળમાંથી કોંગ્રેસમાં આવેલા જે મૂળ માણસ એ ફરી કોંગ્રેસ છોડીને પોતાના તરફ ગયા અને જે મૂળ કોંગ્રેસી હતા એ સુખરામભાઈ રહ્યા. તો અમે જે કંઈક અમારા અર્જુનભાઈ છે, અમારા સાથી મિત્ર અને બીટીપીના કાર્યકરને જૂના સિનિયર કાર્યકરો સાથે મળી આ છોટાઉદેપુરની લોકસભા બેઠકને અમે જીતાડીશું અને આ કોંગ્રેસને બેઠું કરીશું છોટાઉદેપુર જિલ્લામાં. એવી આશરે ત્રણસોની આસપાસ કાર્યકરો બીટીપીના કાર્યકરો જોડાયા છે.
કેટલા કાર્યકર્તાઓ જોડાયા છે?
હવે સાંભળો સુખરામ રાઠવાએ શું કહ્યું.
તમામ વિસ્તાર કોંગ્રેસ સાથેનો છે, કોંગ્રેસની સાથે રહ્યો હતો. અગાઉના વખતે જે પરિણામ આવ્યા એમાં કેટલીક અમારી કોંગ્રેસની પણ ભૂલ હતી એમ કહું તો ખોટું નહીં, અને અમે ભૂલ સ્વીકારીને અમારા સાથી મિત્ર અને મિત્ર જ કહું છું કાયમ માટે, મેં આજે એમણે ભારતીય ટ્રાઇબલ પાર્ટી છોડીને કોંગ્રેસમાં દાખલ થયા છે. એ એકલા નહીં પણ ઘણા બધા મિત્રો મારા કવાંટ તાલુકાના, છોટાઉદેપુર તાલુકાના, જેતપુર તાલુકાના દાખલ થયા છે. એમને હું આવકારું છું. અમે કોંગ્રેસને મજબૂત કરવા માટે બધા ભેગા થયા છે. આવનારા દિવસોમાં હજુ પણ કેટલાક મિત્રો જે બાકી હશે, જેને ખબર નથી પડી, એટલે બધાને કોંગ્રેસમાં અમે આવકારીએ છીએ અને કોંગ્રેસને અમે મજબૂત કરીશું. રાહુલ ગાંધીની યાત્રાથી આ આદિવાસી બેલ્ટમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, ભરૂચમાં ચૈતરભાઈ વસાવા છે એટલે ભરૂચ, આગળ જઈએ તો જે તાપી વ્યારા અને વલસાડ સુધીનો જે ભાગ છે એ વિસ્તારમાં આ યાત્રા જઈ રહી છે. ત્યારે અમને ચોક્કસ ખાતરી છે કે આ આદિવાસી વિસ્તાર જે ભૂલે ચૂકે કે બીજા પક્ષમાં ગયો હોય એ બધા જ કોંગ્રેસ પક્ષની સાથે રહેશે.
આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.